આજે બોટાદમાં જે રીતે ભાજપના નેતાઓ કડદા કરી રહ્યા છે અને પોતાને બચાવવા માટે આખા પાંચ જિલ્લાની પોલીસને ધંધે લગાડી દીધી છે પોલીસ અત્યારે બીજું કામ જ નથી કરી શકતી તપાસો અટકી પડી છે જ્યારે જ્યારે ભાજપના નેતાઓને પ્રજા ઘૂસવા નથી દેતી ઘરમાં એટલે પોલીસને આગળ કરી દે છે અને જ્યારે મેં કાલે જાહેરાત કરી રાજુ કરપડાજીની ધરપકડ કર્યા બાદ અમારા ખેડૂતો ઉપર ફરિયાદો કર્યા બાદ કે ભાઈ કાલે બોટાદમાં ભા પંચાયત થશે એટલે ભાજપ એને જ્ઞાન આવ્યું અત્યારે એનાને ચેરમેનો નિવેદનો કરી રહ્યા છે કે માંગણીઓ સ્વીકારી લેશું હજી સ્વીકારી નથી તમે ગુમરાહ કરો છો તમે લેખિતમાં હજી સુધી આપ્યું નથી અને અહીંથી અટકશે નહીં એ સુદાન ગઢવી અને આમાં સમગ્ર નેતાઓ અહીંયા આવ્યા છે આજે અહીંયા અમને બગોદરા પાસે રોકી લેવામાં આવ્યા છે ભાજપે મુખ્યમંત્રી આદેશ કર્યા છે કે કોઈ પણ ભોગે સુદાન ગઢવી બોટાદ પહોંચવું નો જોઈએ ભાઈ અમે આતંકવાદી છીએ અમે શું ગુનો કર્યો જ મારાથી એટલો ડર લાગે છે આ ચોપન લાખ ખેડૂતોના હક અને અધિકાર ઉપર મુખ્યમંત્રી તલાપ મારી રહ્યા છે રોકવાથી તમે એમ કહો છો કે મહાપંચાયત રોકી લેશે ખેડૂતોને હું આહવાન કરું છું મહાપંચાયતમાં રાજુ કરપડા ત્યાં પહોંચી રહ્યા છે રાજુ કરપડા મહાપંચાયત કરશે હું જ આપું છું તમને અને દરેક જગ્યાએ હું કહેવા માંગુ છું ખેડૂતોને કે જે જે પીએમસી માં ગર્દા ચાલે છે કડના નામે લૂંટ ચાલે છે આજે ખેડૂતોને માટે અમે નીકળ્યા છીએ ગરીબો વંચિતો શોષિતો માટે નીકળ્યા છીએ હું પોલીસના તમામ કર્મચારીઓને કહેવા માંગુ છું નાના કર્મચારીઓને આઈપીએસ લોકો તો મોજ કરતા હશે એ તો આદેશનું પાલન કરશે પણ તમામ નાના કર્મચારીઓને કહેવા માંગુ છું કે તમારા બાપ દીકરાઓ બધા બાપ દાદો ખેડૂત છે અને તમે લડી નથી શકતા એ લડી નથી એટલે અમે લડવા નીકળ્યા છીએ અને આજે અમને રોકવા માટે તમારો ઉપયોગ કરવામાં આવે છે પ્રેમથી પોલીસ નું કહું છું કે તમે તમારા રસ્તાઓ શોધી લ્યો બાના બતાવી દો કેમ ભાઈ બે બુટલેગર ચાલી જાય છે બે બુટલેગરના આડા ચાલે છે રૂપિયા નાપતા માટે તો તમે ઉપર વાળાને સમજાવી દો છો એવી રીતે આજે સમજાવવાની જરૂર હતી તમારે કે સાહેબ આમ આદમી વાળા નીકળી ગયા આમ આદમી નથી આ ગુજરાતના ચોપન લાખ ખેડૂતોનો અવાજ છે અને હું આહવાન કરું છું કે ન માત્ર એક બોટા દેપીએમસી માં આજે ફરીથી આજે જો આ મહાપંચાયત મોટી ન થઈ શકી તો ચિંતા કરવાની જરૂર નથી 50000 કિસાનો સાથે એ જ બોટાદમાં આગામી સમયમાં હું તમને ચેલેન્જ આપું છું ભાજપ પડાને કે અમે બોટાદમાં મહાપંચાયત કરીશું આજે પણ મહાપંચાયત થશે બીજું જેટલી એપીએમસી માં લૂંટ ચાલે છે એમાં અમે આમ આદમી પાર્ટીની ટીમો બનાવીશું તમામ ખેડૂતોને પણ કહું છું પંચાણું બાર ઝીરો ચાર ઝીરો ચાર ઝીરો ચાર નંબર છે મિસકોલ નંબર મિસકોલ મારીને તમારું નોંધણી કરાવડાવજો અમે નંબર જાહેર કરીશું ન માત્ર બોટાદ ગુજરાતની કોઈ પણ એપીએમસીમાં ક્યાંય પણ ગડબડ થતી હોય કડના નામે રૂપિયા લેવાતા હોય લૂંટ ચલાવતા હોય મિક્સિંગ કરતા હોય તો તમારે અમે ટીમો બનાવીને આપીશું તમામ આમ આદમી પાર્ટીના નેતાઓ તમામ એપીએમસીમાં જશે આ લડાઈ અહીં રૂકવાની નથી તપાસ કરશે જ્યાં પણ ગડબડ થતી હશે ત્યાં અમે મુદ્દા ઉઠાવીશું આ બીજી વાત ત્રીજું હું એલાન કરું છું દૂધ મંડળીઓને કે જે દોરામાં તમે જે ગડબડ કરો છો એ દૂધ મંડળીઓમાં પણ આમ આદમી પાર્ટીની આગામી સમયમાં ટીમ તપાસ કરશે આ તમામ ડેરીઓ છે જે ભાજપના નેતાઓ કબજા કરીને બેસી ગયા છે એના મળતીઓને પચાસ પચાસ લાખ રૂપિયા લઈ અને ભરતીઓ કરે છે અને દાણથી નામી માંડીને દૂધના ભાવમાં જે ગોબાચારી કરે છે ડેરીઓમાં પણ અમે ટીમો મોકલીશું તપાસ કરાવીશું અને હું ચોપન લાખ ખેડૂતોને કહું છું કે આ બધું બે વર્ષ સુધી ચાલશે અને બે વર્ષમાં તમે સત્તા પત પટલાવો આજ એપીએમસી માં તમારે જાવું નહીં પડે એવી વ્યવસ્થાઓ અમે લાવી દેસુ ચોપને ચોપન લાખ ખેડૂતોને કહું છું કે ભાજપે શું હાલ કરી રહ્યા જુઓ તમે આ તમારો ઈશુદાન એકલો નથી તમે બધા ચોપન લાખ ખેડૂતોનો અવાજ આજે દબાવવાની કોશિશ કરી છે આ ભાજપને ભાજપના નેતાઓને તમારા ગામમાં ઘુસવા ન દેતા આ ભાજપ કરી શું શકે બીજા પગારદાર પોલીસવાળાને ઊભા રાખી દે જો ન કરે તો એને બદલીઓ કરીને ડાંગમાં નાખી દે પરિવારથી અલગ કરી નાખે આ ચાલ છે એમની પણ આ ઈસુદાન કે આમ આદમીનો એક પણ સૈનિક અહીંયા મારી સાથે ઢગલા બંધ અમારા આગેવાનો બેઠા છે એ તમામ સાગરભાઈ રબારી છે પ્રદેશના ઉપપ્રમુખો છે પ્રંટર પ્રમુખો છે આ બધા લોકો અમે અહીંયા બેઠા છીએ એક વાત નિશ્ચિત છે તમને હકને અપાવીને રહેશું અને હક અપાવ્યા પછી ચોપને ચોપન લાખ ખેડૂતોને કહું છું તમારે તમારા મામા કાકા નાના નાની બધાને કહેવાનું છે કે આમ આદમી પાર્ટી અમારા હક અને અધિકારીઓ માટે અધિકારો માટે લડે છે અને આગામી સમયમાં આ મુદ્દાને ગુજરાતની જનતાની વચ્ચે લઈ જશું અને અરવિંદ કેજરીવાલજીની પણ જરૂર પડી ભગવત માનજીની પણ જરૂર પડી તો પણ એ લોકોને પણ બોલાવીને તમારા હક અને મુદ્દાઓને ઉઠાવીશું જય હિન્દ